બીલીમોરા નગરપાલિકા કરોડોના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આગામી આઠ જૂનના રોજ લોકાર્પણ કરાશે. જોકે લોકાર્પણ પહેલા જ તેનો ભ્રષ્ટાચાર થયો હોવાનું વિપક્ષ માની રહ્યું છે, તો અધૂરી કામગીરી હોવા છતાં પાલિકા ઉતાવળે તેનું લોકાર્પણ કરી રહ્યું છે. બીલીમોરા શહેરના લોકોની સુવિધામાં વધારો થાય તે માટે કરોડોના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી આઠ જૂનના રોજ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ થનાર છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના લોકાર્પણ પહેલા જ વરસાદને લઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની દિવાલમાં ભેજ જોવા મળી રહ્યો છે, જેનાથી કોમ્પ્લેક્સના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો વિપક્ષ આક્ષેપ કરી રહ્યો છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ત્યાસી લાખના ખર્ચે નગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સના સાધનો મંગાવવામાં આવ્યા, તે સાધનો હલકી ગુણવત્તાના હોય તેવું દેખાઈ રહ્યું છે. કોમ્પ્લેક્સનું કામ પણ હજુ હાલ અધૂરું છે, જેમાં કામમાં લિફ્ટ તેમજ સેન્ટ્રલ એસીનું કામ હજુ બાકી છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના લોકાર્પણમાં કેમ ઉતાવળ કરવામાં આવી રહી છે તેવી લોકોમાં ચર્ચા ઉઠી રહી છે.
જી મલંગા.
મલંગ કોલિયા, સદસ્ય, બીલીમોરા નગરપાલિકા. સ્પોર્ટ કોમ્પ્લેક્સ એક બીલીમોરા માટે એક સારું નજરાણું છે, પરંતુ અમારી તકલીફ એટલી જ હતી કે આ બનાવતા એને પાંચ વર્ષ જેવા થઈ ગયા છે અને પાંચ વર્ષ થયા પછી પણ અત્યારે જે પરિસ્થિતિ છે કે અમુક વખતે પહેલાં વરસાદની અંદર જ આ સ્પોર્ટ કોમ્પ્લેક્સની અંદર ગરો ગરવાનું ચાલુ થયું, પાણી ભરાવવાનું ચાલુ થયું અને દિવાલોમાં અત્યારે તિરાડ પડી ગઈ છે. જેથી અમે ચીફ ઓફિસર શ્રીને બી આ બાબતે મૌખિક જાણ કરી છે કે ભાઈ, આની એક તપાસ થવી જોઈએ અને વારે વારે તપાસ આવે છે લોક વાયકા પ્રમાણે કે ભાઈ, સ્પોર્ટના જે સાધનો છે એ સાધનોમાં તકલીફ છે, સાધનોની તપાસ થવી જોઈએ, જેથી બીલીમોરાની જનતાને કોઈ જ્યારે જીમમાં આવે ત્યારે કોઈને ઈજા ન થાય કે કોઈ ન થાય એની પૂરતી તકેદારી રાખવી જોઈએ. અને એક આ સારું નજરાણું છે, પરંતુ એક નલિયમથી આવી બધી ભૂલો એ વહીવટી તંત્ર માટે કે કે એમ કાળી ટીલી સમાન છે, તો એ બધું વ્યવસ્થિત કરીને બને એટલું ઝડપી ચાલુ કરી દેવી જોઈએ, જેથી બીલીમોરાની જનતા એનો લાભ લઈ શકે.
Bureau report, S nine news, Bilimora.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.